મુખ્ય દરવાજો સદા શુદ્ધ રાખો. એક. દરરોજ સવારમાં થાપણ, એટલે કે જૂનું ધુઓ અને મોમબત્તીથી દરવાજો સાફ કરો. બે. દરવાજા સામે પચકારા અથવા જાંચ માટે કોઈ જંક ન રાખો. બહારનું જૂનું સામાન સાફ રાખો. ત્રણ. દરવાજા પર તૂટી ગયેલ હેન્ડલ, કુંડલો તરત બદલો. ચાર. દરવાજા આગળ કે બાજુમાં એક નાનો દરજ્જો, આંગણું રાખો. પદોચ્ચારથી ગંદકી ન ફેલાય. પાંચ. રાત્રે દરવાજો બંધ કરતા પહેલા દ્રષ્ટિથી તપાસો કે દરવાજો સેટ છે અને કોઈ રીદ નથી.
બે. ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન સ્વચ્છ રાખો. એક. ઘરનું ઈશાન ખૂણો ઓળખો. સામાન્ય રીતે ઘરનો પૂર્વો અને ઉત્તરનું મિલન. બે. અહીં ધૂળ, જૂનું બર્સ્ટેડ સામાન અથવા અંગૂઠાનો સ્ટોર ન રાખો. ત્રણ. દર અઠવાડિયે એકવાર આ વિસ્તારમાં મોપ અથવા કપડાઓથી પૂરી સફાઈ કરો. ચાર. નાના પૂજાના ચીજવસ્તુઓ અથવા દીપક ઊભા કરીને સાચવવા માટે આવી જગ્યા યોગ્ય છે. પાંચ. જો પાણીનો ટાંકો છે તો તેને ઢાંકીને રાખો અને ગંદકી ન થાય તે પ્રબંધ કરો.
ત્રણ. મંદિર માટે ઉત્તર પૂર્વની દિશા. એક. ઘરમાં જ્યાં મંદિર બનાવશો ત્યાંની દિવાલ પરિણામી રીતે સંપૂર્ણ અને સમતલ હોવી જોઈએ. બે. મંદિરની ઊંચાઈ એવો રાખો કે બ્રહ્મસ્થાનથી ઘણું નથી, મધ્યમાં અટકાવ્યું ન હોય. ત્રણ. મંદિરે દરરોજ સવાર સાંજે દીવો, ફૂલો અને ધૂપ કરો. ચાર. પૂજા વસ્તુઓ નીટલી રાખવા માટે લાજવાબ સમારકામ કરો, તૂટેલી વસ્તુ ન રાખવી. પાંચ. મંદિર સામે ખિડકી હોય તો પ્રાકૃતિક પ્રકાશ આવે તે રીતે રાખો.
ચાર. તૂટેલી મૂર્તિઓ અથવા ઘડિયાળ દૂર. એક. ઘરમાં ઊભી તૂટીફૂટી કે કામ ન કરતા વસ્તુઓ શોધો. બે. તૂટી ગયેલી સ્થાપિત મૂર્તિ તરત અમને દૂર કરો અથવા મરામત માટે રાખો. ત્રણ. કામ ન કરતી ઘડિયાળને છેલ્લું સમય બતાવીને ખાલી ન રાખો, કરી શકશો તો બદલી દો. ચાર. આ વસ્તુઓને નિકાલ્યા પછી તે જગ્યાની સ્વચ્છતા કરો અને સામાન્ય રીતે કાયમી રીતે રાખવાની રૂટીન બનાવો.
પાણીનું વહેતું સ્ત્રોત ઉત્તર પૂર્વમાં રાખશો. એક. મની ફાઉન્ટેન અથવા પાણીનું કન્ટેનર ઉત્તર અથવા પૂર્વ ભાગમાં મૂકો. બે. ફાઉન્ટેન સંપૂર્ણ કે પંપ સારી રીતે કામ કરે તે તપાસો, પાણીની વહેતરીત સારી હોવી જોઈએ. ત્રણ. પાણીનું તૂટીવું, લીકેજ ન થવું તે માટે દર મહિને ચેક કરો. ચાર. ગંદા પાણી, સ્ટેન્ડિંગ વોટર ન થાય તે માટે દરરોજ ખોળો બદલવો. પાંચ. દર સાતથી દસ દિવસે થોડીમાં પાણીમાં થોડું સેન્ટ્રીફાઇન્ડ લવણ અથવા લીલી બીજી પાંખનો ઉપયોગ ન કરો, સ્વચ્છ રાખો.
છ. રસોડું દક્ષિણ પૂર્વ અગ્નિકોણ.
એક. શક્ય હોય તો રસોડું દક્ષિણ પૂર્વ દિશામાં હોવું જોઈએ, નહીતર સ્ટોવ કે ગેસ કોણ આ દિશામાં મૂકો. બે. ચુલઠીના સામે ઠંડા પાણીના ટેન્ક કે શીતલ પોઇન્ટ ન રાખો, ટૂંકા અંતર રાખો. ત્રણ. રસોડામાં હંમેશા સાફુઈ રાખશો, વાસણો, કચરો તરત દૂર કરો. ચાર. રસોડાના દરવાજા સોજો રાખવો અને જો શક્ય હોય તો તે ખુલ્લું રાખો કે પ્રકાશ આવે. પાંચ. દર મહિને ગરમ પાણી અને નોન એક્સેસિવ ક્લીનર વડે ફીણ સાફ કરી લો. સાત. શયનખંડ દક્ષિણ પૂર્વ દિશામાં નહીં, દક્ષિણ પશ્ચિમ શ્રેષ્ઠ. એક. મેન્ટલ નિયમ: મુખ્ય શયનખંડ દક્ષિણ પશ્ચિમમાં રાખો. બે. સ્લીવ અને મેમરી ફોટો દિવાલ પર રાખશો, પરંતુ ભારે શ્રેષ્ઠ ફર્નિચરને દક્ષિણ પશ્ચિમમાં મૂકો. ત્રણ. સૂઈતી વખતે માથું દક્ષિણ તરફ રાખો અને પગ ઉત્તર તરફ. ચાર. જો શયનખંડ પાસે ભૂલો હોય, ચૂકી ગયેલ ખૂણો અથવા ટૂંકો, તો તેને પંગતથી ભરો, કાર્યક્રિયા અથવા ફર્નિચર દ્વારા. પાંચ. દરરોજ બલ્બ અને પડદે ચેક કરો કે પ્રકાશ અનુકૂળ છે અને ઓછી અવ્યવસ્થા છે.
આઠ. બ્રહ્મસ્થાન મધ્ય ભાગ ખાલી રાખો. એક. ઘરના કેન્દ્ર મધ્યનું નિરીક્ષણ કરો અને ભારે વસ્તુઓ દૂર કરો. બે. જો ત્યાં કોફી બોક્સ હોય તો તેને હટાવો અને મોપ કરી સાફ રાખો. ત્રણ. મધ્યમાં દર ત્રીજા દિવસે એકવાર ક્રીમ ઝીરો સફાઈ જરૂરી છે. ચાર. જો ત્યાં લાઇટિંગ રાખો તો નાજુક અને ક્ષુદિક રાખો, ભારે શેલ્ફ ન હોય. પાંચ. ગામ અથવા લાઇટને મિડલમાં મૂકો તો તે સરળતા થાય.
નવ. દીવો, સુગંધ અને સંતુલન પ્રતિદિન. એક. રોજ સાંજે ઓછામાં ઓછું પાંચ દસ મિનિટ માટે દીવો રામ કરે. બે. ઘરમાં તરત ધૂપ અથવા અગ્નિ કરવાથી સારા વાઇબ્સ આવે છે. ત્રણ. સદીમાં એકવાર ગૂગલ ચંદન લગાવો અથવા પ્રકાશમાં ઘૂંટણ કરો. ચાર. ખોટા સુગંધનો ઉપયોગ ટાળો, પ્રાકૃતિક ધૂપ, લીલા તેલો પસંદ કરો. પાંચ. દીવો રાખવાથી પહેલા ચંદન અને ફૂલ આપશો, નિયમ બનાવો.
દસ. પાણીની લીકેજ તરત સમારકામ. એક. ઘરમાં દરેક પ્લમ્બિંગ પોઇન્ટ, જેમ કે ટપકતા નળ, ટાંકી, ટોયલેટ, દર અઠવાડિયે તપાસો. બે. કોઈ લીક મળે તો તરત પ્લમ્બર બોલાવો અને જવાબદાર ન રહી જશો. ત્રણ. લીકેજ જગ્યા પર મક્કમ રીતે સાફ કરો અને ગરમી ન આપો, જેથી નવારીઓ ન થાય. ચાર. પાણીની લીકને રોકવાથી પૈસા જળવાઈ શકે છે, ખર્ચના રેકોર્ડ રાખવો. પાંચ. મહત્વનું, રિસાયકલ ન કરો, ફિક્સ કરો.
અગિયાર. કુદરતી પ્રકાશ ઘરમાં લાવો. એક. દર સવારમાં વિન્ડોઝ ખુલ્લા રાખો અને ઘરની હવા બદલાવો. બે. ઘરના અંધારા સ્ટોર્સ અથવા અતિરિક્ત દરવાજાઓ માટે લાઇટ ટ્રાય કરો.
ત્રણ. જો વિન્ડો ન હોય તો પડદાઓ હળવા રંગના રાખો, જેથી પ્રકાશ વધે. ચાર. બેડરૂમ અને લિવિંગમાં મફત પ્રકાશ માટે કાચના સાફ કરો. પાંચ. દર મહિને વિન્ડોઝ અને જાળીને સાફ રાખો.
બાર. મીઠું વાસ્તુ ઉપાય, શક્તિશાળી પરંતુ સરળ. એક. મીઠું વિધિ. એક કપ સાફ મીઠું લો. ઘરનું મુખ્ય પ્રવેશદ્વાર, કૂચો અને રૂમની ખૂણાઓમાં મધ્યરાતે મીઠું ફેલાવો. અહીં આનો અર્થ છે અસ્વચ્છતા કા ગંદકી કાઢવી. અને અડતાલીસ કલાક પછી મીઠું બહાર કાઢી દઈએ. રસ્તે દૂર ન ફાળો, સફાઈ રાખો. આ ઉપાય મહિના કા ચોથા વાડમાં એકવાર કરો. જો તમે ધર્મથી અથવા સાંસ્કૃતિક રીતે અનુકૂળ ન હોવ તો વિકલ્પ રીતે બફર અથવા સોલ્ટ ટેકનિક માટે કાચમાં મીઠું મૂકો.
તેર. ફુવારો અને પ્લાન્ટ, ઉત્તર પૂર્વ. એક. ઉછેપલો મની પ્લાન્ટ ઉત્તર અથવા પૂર્વ ખૂણે રાખો, પરંતુ તેને ઓછી તૂટી વહે. બે. પાંદડીઓ સાફ, રંગીન અને તંદુરસ્ત હોય તે ચેક કરો. છૂટેલા અથવા સૂકેલા પાન હટાવો. ત્રણ. દર સાતથી દસ દિવસે પાણી આપશો અને જમીન ચેક કરો. ચાર. ફુવારું માટે નાની વોટર ફીચર હોઈ શકે, તે પણ ઉત્તર પૂર્વમાં રાખો. પાંચ. ઝાડ દૂષિત પ્લાસ્ટિક પોટમાં ન રાખો. સિરામિક અથવા પ્રાકૃતિક પોટ પસંદ કરો.
ચૌદ. તિજોરીનું સ્થાન અને દિશા. એક. તિજોરીને જમણ અથવા દક્ષિણ પૂર્વના ભાગમાં મૂકવાનો પ્રયત્ન કરો. મોઢું ઉત્તર તરફ રાખવા પ્રયાસ કરો. બે. તિજોરીની કિલ અથવા લોકેટ હંમેશા સારી સ્થિતિમાં રાખો અને કોઈ તૂટેલી જોડી ન હોવી જોઈએ. ત્રણ. કેશ લાયક ચીજવસ્તુઓ તંત્રીથી વધારવા માટે બીજું સ્થળ રાખશો. ચાર. તિજોરી ખોલતા પહેલા દર છ મહિને તેમાં અનુભવશીલ રીત સફાઈ કરો અને અનાવશ્યક કાગળ દૂર કરો. પાંચ. તિજોરી નજીક પાણી ન રાખો અને નફરતજનક વસ્તુઓ ટાળો.
પંદર. રંગો, લાલ અને અન્ય અંગ. એક. દક્ષિણ પૂર્વ ક્ષેત્રમાં લાલ ગોળ કોણ માટે યોગ્ય છે, પરંતુ મુખ્ય દીવારો અને અતિભરાવટ ટાળો. બે. ઉત્તર દિશામાં ઉત્તમ મીઠા અને પાનામ છે, લાલ ટાળો. ત્રણ. દિવાલો સરળ અને ખુલ્લા રંગના રાખો. અજવાશ વધે છે તો પ્રાકૃતિક પ્રકાશ અને વાઇબ વધે. ચાર. જો તમે ઘર પૂર્ણપણે પેઇન્ટ કરી રહ્યા છો તો આ દિશાઓ અનુસાર કલર્સ પ્લાન બનાવો. પાંચ. રંગ બદલતા પહેલા નાનો રોલ ટેસ્ટ કરો અને જો મનપસંદ લાગે તો આગળ વધો.
છેલ્લું, અમલ માટે ચેકલિસ્ટ. સટ્ટા. એક. મુખ્ય દરવાજો સાફ અને મિંદ્રિત. બે. ઈશાન કોણ ખુલ્લું અને ગંદકી દૂર. ત્રણ. મંદિરની સફાઈ અને પ્રત્યુતિ. ચાર. તૂટેલી ચીજવસ્તુઓ દૂર. પાંચ. પાણીનું ફાઉન્ટેન અથવા ટાંકી ચેક.
છ. રસોડું અને ગેસનું સ્થાન યોગ્ય છે? સાત. મુખ્ય શયનખંડ દક્ષિણ પશ્ચિમ છે? આઠ. બ્રહ્મસ્થાન ખુલ્લું રાખ્યું છે? નવ. દીવો અને સુગંધ રોજ રાખવાનો નિયમ? દસ. લીકેજ સમારકામ થયું? અગિયાર. કુદરતી પ્રકાશ માટે વિન્ડોઝ ખોલ્યા?